આજે જ અમે વોટ્સએપમાં એક સરસ મેસેજ વાંચ્યો કે અર્જુને ભગવાનને પૂછ્યું કે આ યુદ્ધમાં બધા મહારાજ મારી સામે ઊભા છે. શું કીધું? કે આ યુદ્ધમાં મહારાજ મારી સામે બધા ઊભા છે ભગવાન. ત્યારે ભગવાને અર્જુનને એક જ જવાબ આપ્યો કે તારા છે તો એ તારી સામે કેમ છે? શું કીધું? તારા છે, તું એને પોતાના ગણે છે, તે તારી સામે કેમ છે? જો એ ખરેખર તારા જ હોત તો તારી બાજુમાં ના હોત. હે, એ બહુ સમજવા જેવી વાત છે. આપણે બધાને મારા મારા કરીએ છીએ, પણ એ જ એક દિવસ આપણી સામું ઊભા રહે છે. પણ ગીતાનો ઉપદેશ બહુ સમજ કે જો તારા હોત તો એ તારી સામે ન હોત. અને એ તો આવી પરિસ્થિતિ બને ને ત્યારે અનુભૂતિ થાય કે કોણ આપણું છે.